આજે વહેલી સવારે મોરબી જિલ્લામાં અકસ્માતની ગોઝારી ઘટના સામે આવી છે. બનાસકાંઠાથી દ્વારકા દર્શન કરવા માટે જતા પદયાત્રીઓના સંઘને મોરબીના ચાંચાવદરડા ગામ નજીક ડમ્પરે ટક્કર મારી છે. આ અકસ્માતમાં 4 લોકોના કમકમાટીભર્યા મોત થયા છે. માળિયા મિયાણા તાલુકાના ચાંચાવદરડા ગામના પાટિયા પાસે બનેલા બનાવમાં દ્વારકા જવા માટે પદયાત્રીઓ ચાલી રહ્યા હતા, ત્યારે આજે વહેલી સવારે ડમ્પર ચાલકે પદયાત્રીઓને અડફેટે લીધા હતા. મૃતકોમાં 2 યુવાન અને 2 આધેડ વ્યક્તિ હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું છે. મૃતકોના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. મૃતક લોકોના નામ સરનામા મેળવવા તેમજ અકસ્માત સર્જી નાસી છૂટેલા વાહન ચાલકને પકડવા માટે પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે. આ અકસ્માત એટલો ભયાનક હતો કે રોડ પર ઠેર ઠેર લાશો પડી હોવાના કરુણ દ્રશ્યો સામે આવતા સ્થાનિક લોકો અને રોડ પરથી નીકળતા વાહન ચાલકો પણ હતપ્રભ બની ગયા હતા. વહેલી સવારે અંધારું હોવાને કારણે આ અકસ્માત થયો હોવાનું સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે. અકસ્માતની ગોઝારી ઘટનાથી મંગળવારની રાત અમંગળ સાબિત થઈ હોય તેવું સામે આવ્યું છે.